કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બનાસ નદીના કિનારે આવેલ મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં પ્રથમ સોમવારે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. હિન્દુ ધર્મમાં બાર મહિના છે, જેમાં સૌથી વધુ મહત્વ પવિત્ર શ્રાવણ મહિનાનું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર દેશમાં શિવ મંદિરમાં બીલીપત્રો, દૂધ અને જલાભિષેક કરાવવામાં આવે છે અને પવિત્ર શ્રાવણ મહિનામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિર, જે બનાસ નદીના કાંઠે આવેલું છે અને ખૂબ જ પૌરાણિક છે અને હાલમાં કરોડો રૂપિયાના ખર્ચે નવું મંદિર બનાવવામાં આવી રહ્યું છે. ત્યારે પૌરાણિક મંદિરના પૂજારી શ્રી દત્તપુરી મહારાજનું પણ એક નાનકડું મંદિર છે, જેમાં વર્તમાન પૂજારી લાલપુરી શિવાપુરી ગોસ્વામી દ્વારા બંને ટાઈમ પૂજા અર્ચના આરતી કરવામાં આવે છે અને બાર જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે. ત્યારે હવે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ જોવા મળી હતી અને નરેગા યોજના હેઠળ મંદિર પરિસરમાં ઘાસની સફાઈ કરવામાં આવી રહી છે, જેથી કરીને આવનાર શ્રદ્ધાળુઓ ભક્તોને શુદ્ધ હવા અને ચોખ્ખાઈ મળે. આમ શિહોરી ગામે ડાભી દરબારની ત્રણ પાટીઓ આવેલી છે, જેમાં અઢારે આલમના લોકો વસે છે અને સૌ ગ્રામજનો ભેગા મળીને નવીન મંદિરનું નિર્માણ માટે યથાશક્તિ મુજબ ફાળો આપી ધર્મ કાર્યમાં સહભાગી બની રહ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રાવણ વદ માસના દિવસે શ્રી મહામંડલેશ્વર મહાદેવનો મેળો ભરાય છે અને મંદિરનો વહીવટ પ્રવીણકુમાર કકાણી કરે છે, જેઓ પોતે વર્ષોથી મંદિરમાં નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે અને તેમના મેનેજમેન્ટની લોકો ખૂબ જ પ્રશંસા કરે છે. ત્યારે કાંકરેજ તાલુકામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે અને શિવાલયમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠે છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.